નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિહોરમાં ગરીબ શાપીર પાસે આવેલ કનાડિયા ગેસ પ્લાન્ટમાં ચોરીનો પ્રયાસ કરનાર ત્રણ આરોપીને પોલીસે દબોચી લીધા છે, જેમાં ચોકીદાર પર હુમલો કરી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ત્રણેય ઈસમો મોડી રાત્રે ચોરી કરવાના ઈરાદા સાથે કનાડિયા ગેસ પ્લાન્ટમાં ઘૂસ્યા હતા. જોકે ચોરી કરવાના ઈરાદા સાથે ઘૂસેલ ત્રણેય ઈસમોને સ્થળ પર કશું હાથ લાગ્યું ન હતું, જેથી ચોરીનો પ્લાન નિષ્ફળ ગયો હતો. ગેસ પ્લાન્ટમાં ફરજ બજાવતા ચોકીદાર દ્વારા પડકારવામાં આવતા ચોરી કરવા ઘૂસેલ ત્રણેય શખ્સોએ ચોકીદારને માર મારી મૂંઢમાર તેમજ ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, જેઓને સિહોર પોલીસ દ્વારા ત્રણેય આરોપીને પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. રિપોર્ટિંગ જયદીપ ભટ્ટ, સિહોર. આપની આસપાસ બનતી ઘટનાઓથી વાકેફ રહેવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને બેલનું બટન જરૂર દબાવો, જેથી અમારા નવા નવા સમાચારોની લિંક આપને મળતી રહે. ખાસ અમારી ચેનલની લિંક આપના સ્નેહીજનોમાં શેર પણ જરૂર કરવા વિનંતી. આભાર.